ન જવાય. પણ તમારે ધ્યાન ન જાવ તો કઈ નહીં, પણ ઓલી ગોળ મંડળી હોય ને ખુરશી નાખીને બેહો તો મારા ભાભીને એમ થાય કે બેઠા હે અહીંયા, ગરબાની મોજ વધારે આવે.
બેઠા
વિક્રમભાઈ.
એ આ શું કે વિક્રમભાઈ?
તું દેવાય વિક્રમભાઈ, દેવાયતભાઈને એમ કહું કે ફૂલી તો એકલી જ ભાઈ હુંવરતી નીકળે આખું રાઉન્ડ ફરીને, એને કોઈ ધણીની જરૂર જ નથી.
આજકે રામણ ફૂલ લઈ જાય કે
આ ખેરે હું ને મારી બેન ફૂલી, અમે બેન ભાઈ જાવું તે સીધી અહીંથી પટ્ટી લે રમતા રમતા અહીંથી શેખ પાટ.
રમતા રમતા શેખ પાડ.
એ સાચી વાત છે. પણ એમાં હે ને એવું હતું કે એક જ્યોતિષ આગળ પેલા જ આને જોવડાવ્યું હતું, ત્યારે કીધું હતું કે ક્યાંય ઠરીશ નહીં, પણ આ બિચારી ફૂલી મૂંઝાઈને શું કરે પછી. એટલે જેટલી ભવિષ્યવાણી સાચી નીકળી ને એમ ફૂલી ઘર બદલાવતી રહી. હા, એ તો મારી સાથે જ વાત કરે ને ભાઈ જયદીપભાઈ. તો મારે ને આ વખત ફૂલીને જાવું છે.
આજકે તો હમણાં આવે ગરબા, એ તો 3 મહિના, 2 મહિના હે.
નવરાત્રી હમણાં આવે, પ્રેક્ટિસમાં ફૂલીને કહું.
બેન ભાઈ જાજો તમે.
હું ને મારી બેન ફૂલીને જરૂર રમવા જાહું. હા, આપણે ફૂલી ઈંચ લેતા તો આવડે ને ફૂલી? ને નકર એક આટો તું રાધાબેન ના ઘરે મારતી આવજે મારી બેન ફૂલકી, તો ત્યાં રાધાબેન શીખવાડ દે છે, કેમ કે ઘણા વર્ષથી રાધાબેન ને સારું ફાવે છે.
શીખવાડ. અત્યારે રમવું એટલે જોઈએ.
ફૂલી વગર, મારી બેન વગર મને ન ગમે રાધાબેનને કહું.
તો બહુ આવડે હો રાધાબેન, અમારા ભાઈ ને જયેશ ને તો બહુ જ આવડે, ઈસ લેતા ને રમતા ને એમ તો એને હામટી જગ્યા જોઈએ.
મારું આ ઘર ટૂંકું પડે.
કોઈ જેઠ હારે વાત આ ફૂલી
રિવાજ બદલાયો ને દેવાજભાઈ.
એ તો રિવાજ બદલાયો ને.
દેવાજભાઈ, હવે તો આમ ઊંધું થાય ને એમ કહું.
આ ફૂલી
એને કે એમાં મર્યાદા દેખાતી.
ઓય હા,
વાત ન કરાય. મેં કીધું કે હવે તો
ઈ હાવ સાચી વાત છે હો દેવાયત ભાઈ.
દેવાજભાઈ, હવે તો રિવાજ બદલ્યા ને એમ કહું. દેર ભજાઈને મેળે ના તમને, એટલે થોડાક દી આમ હાલે એમ કહું કે.
તોય એટલે એ દેવાયત ભાઈએ કોયરી ફૂલી રામનું નામ લઈને બધા યારે વાત કરાય, જ્યાં વાંધો હોય ત્યાં ખીલો ફોડાય. ફૂલી કે રાજુ મારા જેઠ થાય છે. હા, એ તો એક દી કે બીજું કોકને નણંદ નું કેતી હતી ફૂલી તો આ ફૂલી નંબર 2 હે.
હા.
હવે એમાંય ટ્વિસ્ટ. ઓલી સિરિયલો કોઈ દી પૂરી ના થાય ને. ફૂલી ઇંચ લેવી હોય તો નેટ પૂરું. અત્યારમાં કેમ થઈ ગયું આજે? કાલે તો તમે આવ્યા તા મોડા મોડા.